બોલો બા, કઈથી આયા?
દૈયપથી.
હે?
દૈયપથી.
દૈયબથી આયા?
હા.
તાલુકો કયો?
કપડવંજ.
કપડવંજનું દૈયબ. શું નામ તમારું?
અંબાબેન.
અંબાબેન.
હા.
કોણ છે તમારા ઘરમાં?
કોઈ નથી, એકલી.
એકલા જ છો? કઈ ગયા તમારા ઘરના બધા, કઈ ગયા?
માં તો પેલા બાબા ગુજરી ભરી ગયેલા.
બરાબર.
ત્રણ બાબા હતા.
ત્રણ બાબા હતા તમારા?
હા, તો ગુજરી ભગવાનના ઘેર જતા રહ્યા.
કેમના ગુજરી ગયા હતા?
હે?
કેમના ગુજરી ગયા હતા?
બીમારીથી.
બીમારીથી?
હા.
બરાબર. તમારા ઘરવાળા?
મારા ઘરવાળા તો લગ્નમાં ગયેલા ને આવી ખુરશી બેઠા હતા જમવા. અને જમતો જમતો ગબડી પડ્યા.
બરાબર.
થઈ ગયા.
તો એકલા જ છો તમે?
હા, તારે એકલા.
તો જમવાનું બધું કેમનું, ઘર કેમનું ચાલતું હતું તમારું?
હે?
ઘર કેમનું ચલાવતા હતા?
ઘર તો મારા પૈસા પડતા હતા ને, એનાથી હું ચલાવું.
વિધવાના પૈસા પડતા હતા એ?
વિધવાના.
બરાબર. 1250 રૂપિયા.
ઉંમરના.
ઉંમરના?
હા.
અચ્છા, વૃદ્ધ સહાયના પૈસા પડતા હતા, બરાબર.
હા.
એની પર જ ચલાવતા હતા આખો મહિનો?
તાર શું કરે સાહેબ, કઈથી લાવું? મહેનત વાળા, શું કરવાનું મારે?
બરાબર છે.
પછી આમથી આમ લોકોના તો ભીખ માગવા જાઉં, રોટલો આલો, ચાલો, ખાઈને બેસી રહ્યો.
ભીખ માંગવા જતા હતા, રોટલો આલે ચાલે, એનાથી જિંદગી કાઢી.
ના પૈસા હોય તારા માજી ખાવ.
સાચી વાત છે, સાચી વાત છે.
ના હોય ને.
અહીંનું કોને બતાવ્યું તમને?
હે?
અહીંનું એડ્રેસ કોને બતાવ્યું?
અહીં મારી એક બેબી છે, બેરી મૂંગી છે મારી બેબી.
અચ્છા.
એના સસરા મેળવા આયેલા.
અચ્છા.
કનુભાઈ.
કનુભાઈ.
હા.
ક્યારે, આજે આયા, કાલે આયા?
કાલે આયા.
ગઈકાલે આયા?
હા.
ફાવ્યું હોય આગળ તમને?
હે?
સારું લાગ્યું હોય?
હો.
ગઈકાલે જ આવ્યા હજુ?
અહીં કર આઈને કાલે મૂકી ગયા સાહેબ, ખબર નહીં.
એક જ દાડો, એક દાડો થયો ને તમારો?
એક દિવસ થયો મારે.
કશો વાંધો નહીં, શાંતિથી રહો, કોઈ ચિંતા કરવાની નહીં એવું.
હા.
હવે ત્યાં બધું ભૂલી જવાનું કપડવંજનું.
હા.
અને શાંતિથી જિંદગી જીવવાની.
હા.
હા ને?
હા.
ખાવાનું, પીવાનું, ભગવાનનું નામ લેવાનું.
હા, હા.
બીજી ચિંતા કરવાની?
કશું નહીં.
હવે જૂની જિંદગી ભૂલી જાઓ બધી.
બધું નાખી દેવાનું.
બધું ભૂલી જવાનું, બરાબર ને?
ભૂલી જવાનું.
કારણ કે આપણે બદલી શકવાના નહીં એ બધું.
હા.
હવે જે નવું જીવન છે એ મસ્ત જીવવાનું, બરાબર?
હા, બરોબર.
અરે શું શારદાબા ને?
સાહેબ, તમે બાપાએ મારા ભાઈ તમારે.
તમારે શું જોઈએ છે? તમારે સામાનમાં કશું જોઈએ છે?
હે?
સામાન કશો જોઈએ તમારે?
હું મારા કપડો જોઈએ.
કપડાં જોઈએ છે. બીજું શું જોઈએ?
સાબુ, કપડા.
સાબુ જોઈએ છે. બીજું?
બીજું કશું નહીં.
કપડાં અને સાબુ, સાડી અને સાબુ તમને આપી દેવડાવીએ.
હા.
રૂમાલ છે?
રૂમાલ નહીં.
રૂમાલ નહીં? રૂમાલ?
ના.
હા, તો રૂમાલની એક વ્યવસ્થા કરો, તમને સાબુ આપી દો ને કપડાં તમને આપી દો, સાડી ઉપરથી કાઢી. તમને ત્રણેય વસ્તુ આલી દે. રમેશબેન કહેવાનું હોય ને?
હા.
બરાબર, તમારે જે જોઈએ એમને કહી દેવાનું.
હા.
બરાબર?
હા.
હા. સો આ અઢળક લોકો હશે જે રોડ ઉપર પોતાની જિંદગી વ્યતીત કરતા હશે. તો આપ તમામને નમ્ર અપીલ છે કે આવા જેટલા પણ કોઈ લોકો દેખાય, નિરાધાર લોકો દેખાય, તો નીચે આપેલ સરનામાએ એમને મોકલી આપજો, જેથી એમની જિંદગી બદલાઈ શકે. Thank you so much. વિડીયોને શેર કરજો અને કોમેન્ટ કરજો.